ગાઈસ, તમને બધાને ગુડ મોર્નિંગ. તો ગાઈસ, આપણે આજે ચોથો દિવસ થઈ ગયો આપણે ઘરે નહીં અને ગાઈસ, આજે પણ આપણે કામે નથી ગયા. હજી નરેશભાઈ ગાઈસ આપણે લગ્નમાં નથી આયા. તો ગાઈસ, આપણે ઘરે કંઈ ટાઈમ જાતો નહીં અને મજા ના આવશે ઘરે, કેમ કે બધા કામે હોય જાય, હું એક જ ગાઈસ આપણે ઘરે હોય એટલે મજા ના આવતી. અને આપણે ગાઈસ અત્યારે સવારમાં વહેલા આપણે પાણી આવ્યું છે 8 વાગ્યે. તો આપણે ગાઈસ પાણી ભરીને કેવી ખબર છે, આ જો આપણે તપેલી આમ ભરી જાય ને એટલે આમથી ને આમ આમ બેઠા બેઠા આમ ગરમ પાણી નાખી દેવાનું. તો ગાઈસ, આપણે એ રીતના પાણી ભરીને બેઠા બેઠા. અને ગાઈસ, આપણે ઘરે કંઈ ટાઈમ જાતો નહીં એટલે આ કંઈક નાનું મોટું ગાઈસ આપણે કામ કરી. પાણી આવ્યું અને આપણે ગોરો પાણીનો ભરી લઈ. અને બીજું ગાઈસ, આપણે બહાર એક જ્યાં આપણે ઓલી બાજુ છે ને ગેલેરીમાં, ત્યાં આપણે ધામ ભરાય. તો પહેલાં આપણે આ ગોરો ભરી લઈ, પછી આપણે ગેલેરીમાં જઈએ. આ રીતના તપેલી ભરી જાય ને એટલે આમથી આમ લઈ લેવાનું, નાખી દેવાનું એ ગોરામાં. ફટાફટ આમ થઈ જાય ને આવી રીતના ભરી લેવાનું. તો આમ હવે આપણે 6-7 તપેલી નાખવી જોઈએ એટલે આપણે ગોરો ભરી જઈએ. અને આપણા ગાય છે આપણે બહાર ઢામ ભરાય એ પાણી આમ બહાર ફૂલ આવે. અને આમાં આપણે ગાય છે અમારા માએ એના હાથે ગાય નળ ભેગા લીધેલા છે, એટલે ઢાર એ બાજુ હોય ને મારા માનીના ઘરે પાણી આપણે ઓછું આવે છે, નકર તો ગાય છે આપણે ગોરો તો ભરી ગયો. અને ઓલું ઢામમાં જે ગાય છે નળી મૂકીને અમે એમાં એક જ નળ છે અને એ પાણી ફૂલ આવે છે. તો પહેલાં આપણા ગોરો ભરી ફટાફટ અહીંયા લઈશું, નકર પાણી પછી ગાય રહ્યું ને એન્કર આમ બહાર નીકળશે, આમ રસ્તામાં જઈશે, હાલી નહીં રહેવા દે. પાછી પુવલી ભરી ગઈ તપેલી, પુવલી ક્યાં આવડે. જો ગાય આપણે પાણી પાછું ધીમું પડી ગયું. તો ગાય આપણે પાણી ધીમું પડી ગયું ને તો આપણે ગોરાને ટાંકડો વાંચતા જઈએ આડું, કંઈ પડે નહીં. અને તો ગાય આપણે બહાર ગેલેરીમાં હાલે જઈએ અને આપણું ધામ જ્યાં છે ને જો તો ગાય આપણું ધામ ભરી ગયું. આમ જો ગાય આપણે બટેકામાં ને એમાં હાથે પાણી ફૂલ થઈ ગયું અને આપણે ધામ ભરી ગયું એટલે નળી હવે મેકી દઈએ. આમાં ગાય આપણે પાણી ક્યાંય નહીં જાય, આપણે જાય છે સીધું બહાર. અને ગાય છે આપણે કાલે જો સનમાઈકે ફોટેડા હતા ને, આજ પાણી પડી દીધું અને ધોઈ નાખ્યા, મસ્ત મજાના કરી નાખ્યા. જો આ એક બાકી રહી ગયું અને આપણે હમણાં ધોઈ નાખી અને આ પાણી આપણે ભરી જતું હોય. ધામ આપણે આખું હીચી ચાઈને ભરી દીધું અને પાણી જાય જો ગાય છે આપણે બહાર, તો બહાર આમ.
અને ગાઈસ, આપણે ઘરે હોય તો કંઈ ટાઈમ ન જતો અને ઘરે કોઈ હોતું નહીં, કામ હતા હોય જાય, હું એક જ અહીંયા ઘરે. તો આપણે ગાઈસ પુવાલી ભરી ગઈ. એટલે પુવાલી ક્યાં ગાઈસ આપણને આવડે તપેલી. પાછું અડું વાસ્તે અને હાલા આપણે આ બાજુ. તો જો ગાઈસ, આપણે નળ લીધેલા છે ને, એના અહીંયા એક જ નળ છે. અને જ્યાં ગાઈસ આપણે હલકા પાણી નીકળે ને અહીંયા હાથું જો ગાઈસ મારા માને અને મારા કાકાને એમના ગાઈસ હાથું ભેગું છે. તો ગાઈસ, આપણે પાસે આપણે તપેલી ભરી ગઈ, ગોરમ નાખતા હતી. લે, તપેલી ભરી નહીં, પાણી જ બંધ થઈ ગયું. આટલું પાણી આપણે નાખી દઈએ પાછું ગોરમ. આપણે હવે ગાઈસ બે તપેલી નાખે પાણીની ભરીને, એટલે આપણો ગોરો ભરી જાય. અને ગાઈસ, આપણે મારા બના ફોન એમને સાપુ ઝૂંપડી બનાવી આપણે અહીંયા જઈએ. હાલો ચાલા. તો જો ગાઈસ, આપણે આ મારા ફૈબાની એમને, મારા બના ફોન એમને, જે આપણે ગાઈસ સેન્ટિંગમાં મારા ભેગું ભાણો આવે ને, આ વાસળી ગાઈસ એમની છે. અને વાસળીને ગાઈસ આપણે ટાઈટ ન હોય ને એટલે જો મસ્ત મજાની ઝૂંપડી બનાવે મારા બના ફુવાની. જે આપણા ભાણો ગાઈસ મારા ભેગો આવતો હતો ને, આ એમની વાસળી છે. અને વાસળીને ટાઈટ ન હોય ને એટલે જો ગાઈસ આપણે ઝૂંપડી બનાવે. અને ગાઈસ, આપણે સામે સુરત દાદા આવી ગયા છે, કે હરખું દેખાતું નહીં. જો ગાઈસ, કેવું મસ્ત બનાવે છે ને. અને ગાઈસ, આપણે કપાન સિઝનમાં તો અમારા ફુવાને જો ખડનો સ્ટોપ કરી નાખ્યો. આંકો ઢગલો પડ્યો છે. અને આપણે જો આ ચલાખોને એવું ટાંકેલું છે ને કાગર, તો અહીંયા આપણે ઢગલો પડ્યો ખડનો, તો ગાઈસ સ્ટોપ કરી નાખ્યો ફૂલે ફૂલ. અને આ ગાઈસ એમની ગા છે. અને જો ગાઈસ, આપણે કોઈ ઘરે નથી. આટલું ગાઈસ મોટું ફર્યું હોય પણ ઘરે કોઈ નથી, હું એક જ છું. જો ફૈબાની મારા વહી ગયા છે, મારા સમા ભાઈની વહી ગયા છે, અને ઓલી બાજુ મારા પપ્પાને મારા મમ્મીની સાથે કામે વહી ગયા, અને મારો ભાઈ વહી ગયો ભણવા. હું એક જ છું આજે. તો ગાઈસ, આપણે પાછી તપેલી ભરી ગઈ, હવે પાછું નાખી દઈએ આપણે ગોરામાં. ગાઈસ, આપણે પાણી તો ન ભરતા, પણ આપણે ગાઈસ ઘરે છે ને ટેમ ના જાતો તો નાનું મોટું કંઈક કામ કરે ને એટલે ગાઈસ ટેમ વહી ગયા. એટલે ગાઈસ આપણે પાણી ભરી, પાણી તો મારું મમ્મી ભરે. આજ ગાઈસ આપણે પાણી ભરી, જો ગોળો ભરી દીધો, હીચી જાય. એટલે ગાઈસ, આપણે કાલે આપણે રૂમમાં ગાઈસ સફાઈ હાલતી હતી અને ગાઈસ મસ્ત મજાનો આજ કરી નાખ્યું. આજુ સામાન હરખો રમો બમો પડ્યો હતો ને એ ગોઠવી નાખ્યો. તો પહેલાં તો આપણે આ ગોરો ભરીને પછી તમને ગાઈસ દેખાડું.
તો ગાઈસ, આપણો ગોરો ભરી ગયો અને આપણા ગોરાને હવે ઢાંકી દઈ, નળ કરી દઈ બંધ. તો મારા માનીને પાણી આવવા આવશે ફૂલ. અને ગાઈસ, હવે હું તમને રૂમમાં જઈને દેખાડું. આ તો મસ્ત મજાનું ગાઈસ ગોઠવી નાખ્યું. પહેલાં તો ગાઈસ, આપણે બહાર બલ કર્યો, એ આપણે ઓટોમેટિક સિસ્ટમ જેવું કર્યું. તો એવો ગાઈસ, આપણે અહીંયા આપણે કાલ પડ્યું હતું સીપીયુ, એ લઈ લીધો આપણે ઉપર. અને અહીંયા પડ્યું તો આપણે હોમ સીટર, એ લઈ લીધો ઉપર. જો, આ તો આપણે ગાઈસ સેટઅપ મસ્ત મજાનો કરી નાખ્યો. અને ગાઈસ, બહાર બલ કઈ ના થાય ખબર? આ ચાપ પાડવાની આમ. તો ગાઈસ, આપણે બહાર બલ થયું. જો ગાઈસ, થયો ને. અને હવે આપણે ચાપ બંધ કરીને તમને દેખાડું. તો આપણે ચાપ બંધ કરી દઈએ તો પાછો ગાઈસ આપણું બલ્બ બંધ થઈ ગયો છે. તો જો ગાઈસ, થઈ ગયો ને બલ્બ બંધ. અને તો આવી રીતના ગાઈસ સિસ્ટમ કરી. અને ગાઈસ, આપણે કાલે અહીંથી આમ ફરતી ગાઈસ લાઇટ લગાવવાની હતી, પણ લાઇટ એ બગડી ગઈ છે. તો આપણે હવે નવી લાવી ગઈ છે લાઇટને, હે ને. આ બલ્બને ગાઈસ આપણે કેવી સિસ્ટમ હોય, આમ અડે ને તો બંધ અને ન અડે તો ચાલુ. જો જો એ જો હે ને ગાઈસ, અડે એટલે બંધ, ચાલુ. જો એને ગાઈસ કેવી સિસ્ટમ. તો ગાઈસ, એવી સિસ્ટમ આપણે બોલ નાખી છે. અને કાલે આપણે ગાઈસ અભીર ઉપર હજુ આ સામાન પડ્યો હતો, તો આ સીડી હેઠે મૂકી તો જો થર્માકોલ ને એવું. અને આપણે જે આપણે કામનું ન હોય ને વસ્તુ, આ જો વાયર બત્તીના એવું હોય ને, ત્યાં તો આપણે સીડી હેઠે નાખી દીધું. અને ગાઈસ, આપણે ઘરે હોય ને તો કંઈ ટાઈમ જ નથી થતો. અંધું કે હું કામ કરું, હું ન કરું એવું થાય. અને ગાઈસ, આપણે ઘરે ઠામ કોઈ ટાઈમ નથી થતો. તો આપણે ખાટલો ગાઈસ આપણે ઉપાડતા જ નથી. આપણે કામે નથી જતા એટલે ઉઠવાનું થોડુંક મોડું થઈ જાય. અને આપણે બધું એવું. ગાઈસ, આપણે ફ્રીજ બંધ, એ ફ્રીજનું પિન બીડાઈ દઈ, અંદર કંઈક ખાવા પીવાનું પડ્યું હોય ને એ બગડી ન જાય. તો ફ્રીજ કરી નાખ્યું ચાલુ આપણે. તો આપણે ગાઈસ આપણે પાણીનો ગોળો ખોલી લીધો અને આપણે અહીંયા આપણે ટામ કરી લીધું ગેલેરીમાં. તો ગાઈસ, હવે આપણે અહીંયા બ્લોગ પૂરો કરશું. અને ગાઈસ, આપણે બ્લોગ હવે આમાં આખો કેવી રીતના ગાઈસ બનાવું, ઘરે કોઈ છે નહીં અને બહાર જવાનું થતું નહીં. તો બસ આટલું જ મારું કામ હતું, પાણીને ભરવાનું. એક કંઈ ગાઈસ છે નહીં આપણે કે આપણે આમ ક્યાંય જવાનું. હવે કામે વહી ગયા, હું એકલો ગાઈસ ઘરે પડ્યો.
તો ગાઈસ, આપણે મળશું એક નવા એક બ્લોગમાં. ત્યાં સુધી બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો. મળશું એક નવા એક બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.